નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 20 તારીખ, ચોથો મહિનો, 2024ને શનિવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે છાપરા નંબર 5માં 500 ગુણીની આવક નોંધાયેલી છે. આજે 500 ગુણીની આવક જોવા મળી રહી છે. ગઈકાલે કરતાં ફરીવાર આજે જીરાની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હાલ જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, છાપરા નંબર 5માં પિલો નંબર 16થી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, અહીંયાથી આ કલંજી છે મિત્રો, અને અહીંયાથી જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો, આજે કેવા રહેલા છે જીરાના ભાવ, આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના જીરાના ભાવ જોવા માટે.
રૂપિયા 42 50 60 42 70 42 70 હે 80 42 80 42 80 90 42 90.
ઊભો રે, જોઈ લઉં.
હાલ હું કે 42 43 4300 10 43 10 43 1 આરસી લખો 43 1 આરસી.
4301, 4301, સરસ દાણા સાથે 4301.
43 એક કેરવી લખી નાખો, કાંઈ વાંધો નહીં. 4200 રૂપિયા, 4200, 4200 રૂપિયા, 4200 હે ભાઈ. 10 42 10 20 30 40 42 40.
રાંદલ.
હું કે હા 40 50 60 42 60 42 51 આરસી 42 51 આરસી વયું ગયું. હું ઉભો રે ઉભો.
4251, 4251, જોઈ શકો છો માઇનર કસ્તર સાથે.
40 40 50 60 41 60 70 41 70 80 41 80 હાલો 41 90 હે 4200 4200 રૂપિયા 41 91 લખો એ
4191, 4191 ભાવ થયો છે. જોઈ શકો છો, લીલા દાણા સાથે છે 4191.
41 51 રાઘવ કરો 41 51 રાઘવ.
4151, 4151 ભાવ થયો છે. જોઈ શકો છો, સેમી સુપર લીલા દાણા સાથે.
50 4200 રૂપિયા હું કે એક 4200 4200 જગન્નાથ કરો 4200 જગન્નાથ.
4200, 4200 પૂરા થયા છે. જોઈ શકો છો, 4200 પૂરા.
41 50 41 50 4100 રૂપિયા. 4100 માં હું કે ચારમાં
ચાર મારા પાકા હાલના ભાઈ.
10 10 10 20 30 50 60 60 રૂપિયા 70 4061 આરસી કરો 4061 આરસી.
પડતો નહીં.
4061, 4061 ભાવ થયો છે. જોઈ શકો છો, સેમી સુપર.
20 42 20 હે 30 42 30 42 21 માટે કરો 42 21.
4221, 4221, સરસ દાણા સાથે 4221.
20 30 42 30 40 42 40 4240 40.
પચાસ, 42 50, 42 50, 60, 42 60, 42 51માં કરો એ.
4251, 4251 ભાવ થયો છે. જોઈ શકો છો, સરસ દાણ સાથે.
રાંદલમાં કરો ભાઈ, રાંદલ. 4000 રૂપિયા, 4000, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 4100, હા, 4100 રૂપિયા. એક હજાર દસ, 41 10, બીજા એના હે કુમનભાઈ, 20, 41 20, 30, 40, 41 40, 50, 60, 41 60, 70, 41 70, 4161 લખો મહી, 41 61 મહી.
4161, 4161 ભાવ થયો છે. નવું જીરું સેમી સુપર. તમે જે આગળ જીરાના ભાવ જોઈએ એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ જ લીધા છે મિત્રો. બજાર તો મિત્રો સ્થિર જ જોવા મળી રહ્યું છે.